ઓકે મારું નામ કે એચ પટેલ એઆઈમ છે સુરત આરટીઓ અમારા દ્વારા આ સ્કૂલમાં જે નાના ભૂલકાઓથી માંડીના મોટા બાળકોને જે ટ્રાન્સપોર્ટેશનમાં અલગ અલગ વાહનોમાં લઈ જવામાં આવે છે એની અંતર્ગત આ સ્કૂલ ચાલુ થઈ અત્યાર સુધી વેકેશનનો માહોલ હતો જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ ન હતું આ આ અંગે પણ ત્યાર એ માટે પણ અમે પહેલાં જે પણ સ્કૂલ ચાલુ એ પહેલાં અમે દરેક સ્કૂલોમાં જઈને આના વિશે પણ માહિતગાર કર્યા હતા અને તેમ છતાં આજે સ્કૂલ જે ચાલુ થઈ છે ત્યારબાદ અમારા દ્વારા આ રીતે સ્પેશિયલ આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતા અને અલગ અલગ સ્કૂલોમાં જઈને અમારા ચેકિંગ કરવામાં આવેલ હતું જેથી કરીને અમે થિંક નહીં નહીં કરીને સીટરથી એંસી ટકા વાહનો જે ચેક કરી અમારી સીટરથી એંસી ટકા વાહનો એવા હતા જેઓ નિયમોસાર જે પણ નિયમોસાર હોવા જોઈએ એ મુજબ મળી આવેલ હતા પરંતુ અમુક વાહનો એવા હતા કે જે પણ સ્કૂલ લઈ જવા માટે એલિજિબલ ના હતા એવા વાહનોને અમે ડિટેન કરે છે અને જે પણ દંડીકીય કાર્યવાહી કરવામાં આવે છે એમના ઉપર કરેલ છે ના કાયમ બી કરીએ જ છીએ કામગીરી અને અમારા એમને ખાલી દંડકીય કાર્યવાહી નહીં એ સિવાય અમે સ્કૂલની અલગ અલગ સ્કૂલોમાં જઈને પણ સ્કૂલના સંચાલકોને પણ આ અંગે અમે માહિતગાર કરીએ જ છીએ અને અત્યારે અમારા દ્વારા ત્રણથી ચાર ટીમો ડેરી કરવામાં આવે છે અને દસથી આઠથી દસ ગાડીઓનું આજની તારીખમાં ડિટેન કરવામાં આવેલ છે